भारतीय जनता पार्टी की दलित विरोधी मानसिकता जग जाहिर रही है।
નમસ્કાર, હું મેહુલ વ્યાસ અને તમે જોઈ રહ્યા છો the Gujarat report. Delhi CM ઓફિસમાં ભગતસિંહની જે તસવીર હતી એની જગ્યાએ મોદીજીનો ફોટો લગાડવામાં આવતા અને આંબેડકર સાહેબના ફોટાની જગ્યાએ રાષ્ટ્રપતિનો ફોટો લગાડવામાં આવતા વિવાદ સર્જાયો છે. તાજેતરમાં જ વાઇલ્ડ કાર્ડ એન્ટ્રીથી, એટલે કોઈને અપેક્ષા જ નથી એવી રીતે દિલ્હી સીએમના પદ પર રેખાબેન ગુપ્તા બિરાજિત થઈ ગયા. હવે એમણે જેવા બેઠા એના થોડાક જ દિવસોમાં, લગભગ એક બે દિવસમાં જ એમણે જે જગ્યાએ ભગતસિંહનો ફોટો હતો ત્યાં એમણે મોદી સાહેબનો ફોટો લગાવી દીધો અને જ્યાં ડૉક્ટર ભીમરાવ આંબેડકરનો ફોટો હતો એની જગ્યાએ એમણે રાષ્ટ્રપતિ મુર્મુનો ફોટો લગાવી દીધો. હવે આ વાત આમ આદમી પાર્ટીના ધ્યાનમાં આવી એટલે આમ આદમી પાર્ટી આનો હોબાળો મચાવ્યો અને ત્યાં સુધી કહી દીધું આતિશીએ કે આ તો ભાજપા જે છે એ દલિત અને શીખ વિરોધી પાર્ટી છે. હવે ગઈકાલથી આ વિવાદ બહુ ચગ્યો હતો. ત્યારબાદ આજે વિધાનસભા મળી, એની અંદર કેગના રિપોર્ટની ચર્ચા થવાની હતી ને બધું હતું. એ દરમિયાન આમ આદમી પાર્ટીએ આજે ફોટો વિવાદ છે એ અંગે હોબાળો મચાવ્યો એટલે લગભગ કદાચ આશરે 13 ધારાસભ્યોને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા અને એ સસ્પેન્ડ કરાયેલા ધારાસભ્યો વિધાનસભાની બહાર બેસીને એમણે ભારે વિરોધ પ્રદર્શન કર્યું. જો આ પ્રદર્શન કેવી રીતે થયું.
मैम, आप लोग क्या बात कर रहे थे जिसकी वजह से पूरे दिन के लिए आप सभी को निष्कासित कर दिया गया?
भारतीय जनता पार्टी ने बाबा साहब भीमराव अंबेडकर की फोटो की जगह नरेंद्र मोदी जी की तस्वीर लगा दी है। मुख्यमंत्री कार्यालय में जहां बाबा साहब भीमराव अंबेडकर की तस्वीर होती थी, अब नरेंद्र मोदी जी की तस्वीर लग गई है। विधानसभा के मुख्यमंत्री कार्यालय में जहां बाबा साहब भीमराव अंबेडकर की तस्वीर होती थी, अब नरेंद्र मोदी जी की तस्वीर लग गई है। दिल्ली सरकार के मंत्रियों के कार्यालय में जहां बाबा साहब भीमराव अंबेडकर की तस्वीर होती थी, वहां पर नरेंद्र मोदी जी की तस्वीर लग गई है। मैं भारतीय जनता पार्टी से ये पूछना चाहती हूं कि आपको लगता है कि नरेंद्र मोदी जी बाबा साहब भीमराव अंबेडकर से बड़े हैं? मैं भारतीय जनता पार्टी से ये पूछना चाहती हूं, आपको इतना अहंकार हो गया है कि आपको लगता है कि नरेंद्र मोदी जी बाबा साहब भीमराव अंबेडकर की जगह ले सकते हैं? इसी के खिलाफ आम आदमी पार्टी ने प्रदर्शन किया और हम सदन से लेके सड़क तक इसके खिलाफ प्रदर्शन करते रहेंगे।
जब तक बाबा साहब भीमराव अंबेडकर की तस्वीर उनकी जगह पर वापस नहीं लग जाती।
હવે આમ આદમી પાર્ટીએ ફોટોનો વિવાદ કર્યો છે એટલે કેટલાક ભાજપીઓના પેટમાં પણ એમ થયું કે આ ખોટું છે, આવું ના થવું જોઈએ. એટલે એમણે રેખાબેન ગુપ્તાના સપોર્ટમાં એમની ઓફિસનો એક ફોટો સોશિયલ મીડિયામાં શેર કર્યો, જેની અંદર એ લોકોએ બતાવ્યું કે ફોટો બદલવામાં નથી આવ્યો, ફોટો કાઢી નાખવામાં નથી આવ્યો, ફોટાની જગ્યા બદલવામાં આવી છે અને ઓફિસમાં જ છે એ ફોટોગ્રાફ. આ ફોટામાં એમણે બતાવ્યું. એ રીતની ઘણી ભાજપી જે વિચારધારા છે, જે અંધભક્તો છે, એ લોકોએ આ ફોટોને ઘણો શેર કર્યો. તે સાથે આંબેડકરનું પૂતળું ક્યાંક તૂટ્યું હતું એનો વિડીયો શેર કર્યો કે એ વખતે આમ આદમી પાર્ટીએ શું કર્યું હતું. એટલે આ ભાજપની જૂની પદ્ધતિ છે કે કોઈ સામે આક્ષેપ કરે તો એમને જૂની વાત યાદ અપાવી અને આખી વિવાદને આડે રસ્તે આડે પાટે ચડાવવાનો એમનો પ્રયત્ન હતો. પણ એટલે એ ફોટા જોઈને કેટલાક અંધભક્તોને લાગતું હશે કે ફોટો હટાવવો એવી એક સામાન્ય બાબત માટે આટલી બધી શું માથાકૂટ કરવાની. હવે અંધભક્તોને જે લાગે છે એ અંધ સત્યને દૂર કરવાનો તો આપણી પાસે કોઈ રસ્તો છે નહીં, એનો પ્રયત્ન કરવો પણ ખોટો જ છે. પણ જે સમજુ દેશભક્ત નાગરિક છે એમને હું પૂછવા માગું છું કે શું આવું કરવું યોગ્ય છે? ભારતીયોના દિલમાં જે ભગતસિંહનું સ્થાન છે, જે ભગતસિંહ માટે એમના દિલમાં માન છે, એ લેવલનું સ્થાન કે માન મોદી સાહેબ ક્યારેય મેળવી શકશે ખરા? ભાજપીઓની વાત નથી કરતો હું, એક દેશભક્ત ભારતીય નાગરિકની વાત કરું છું. હવે ભારતીય બંધારણના ઘડવૈયા ડૉક્ટર ભીમરાવ આંબેડકરે ભારત દેશ માટે જે કંઈ કર્યું એવું કોઈ પણ કામ, એ પ્રકારનું કોઈ પણ કામ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ કરી શકશે ખરા કે જે કામ દાયકાઓ નહીં પણ સદીઓ સુધી લોકો યાદ રાખે? આજે આપણે 70 વર્ષથી 80 વર્ષ થશે, 100 વર્ષ થશે, આપણે ભીમરાવ આંબેડકરને ભૂલવાના નથી. પરંતુ આના પહેલાં ઘણા રાષ્ટ્રપતિ એવા જતા રહ્યા કે જેમણે શું કર્યું એ આજે ભારતીય તો લોકોને ખબર પણ નહીં હોય. એટલે પ્રતિભા પાટીલે શું કર્યું તમને ખ્યાલ જ નહીં હોય, તમે યાદ પણ નહીં કરતા હોય. તો આ મુર્મુ મેડમ જે છે એ એવા કોઈ કામ કરવાના છે કે એમને એમના ફોટાને આંબેડકરના ફોટાની જગ્યાએ સ્થાન મળે? માત્ર પોતાની ભક્તિ બતાવવા માટે રેખા ગુપ્તાએ બાબા સાહેબ આંબેડકર અને ભગતસિંહની તસવીરો હટાવી એની જગ્યાએ મોદી અને રાષ્ટ્રપતિની તસવીરો મુકાવી, એ કેટલું યોગ્ય છે? શું આને આંબેડકર અને ભગતસિંહનું અપમાન ન ગણી શકાય?
હવે જે અંધભક્તો છે, જે અંધભક્તો એવું છે કે એવું માને છે કે ભારતને ખરી ઓળખ 2014 પછી જ મળી, ત્યાર પહેલાં તો ભારતને કોઈ ઓળખતું જ નહોતું. તો એ લોકો પ્લીઝ મહેરબાની કરીને બે હાથ જોડીને કહું છું, એકવાર ભગતસિંહનો ઇતિહાસ વાંચી લેજો. આમ તો તમને સ્કૂલમાં ભણાવવામાં આવ્યો જ હશે, પણ કદાચ 2014 પહેલાં સ્કૂલો પણ સારી નહોતી એવું તમે માનતા હો તો એ સ્કૂલમાં ભણેલી ચોપડીઓ ફરી એકવાર વાંચી જજો. અને ભગતસિંહે જે ઉંમરે આ દેશ માટે જે કર્યું છે ને, એ તમારા મહાપુરુષે એ ઉંમરે શું કર્યું હતું આ દેશ માટે એની સાથે સરખાવી જોજો. ભીમરાવ આંબેડકર દેવ માટે શું કર્યું છે ને, ભીમરાવ બાબા સાહેબ આંબેડકરે પણ દેશ માટે શું કર્યું છે ને એ પણ એકવાર વાંચી જજો, મહેરબાની કરીને વાંચી લેજો, એટલે તમને ખ્યાલ આવે કે આ ઘટનાને વિવાદ કરવા જેવો છે કે નહીં. હવે આ સમગ્ર બાબતે મારું તો માનવું એવું છે કે ધારો કે કોઈ મને પૈસા આપે, કોઈક મને એવું કંઈ પણ આપે કે જે પ્રલોભન આપે કે કંઈ પણ આપે, મારા જીવનમાં મારા માતા પિતાનું સ્થાન એ ના લઈ શકે. એમની જગ્યાએ મારા ઘરમાં એ ફોટો મૂક્યો હોય મારા માતા પિતાનો, એ ફોટાની જગ્યાએ કોઈ મને મારો બની બેઠેલો ગુરુ હોય કે જે પણ હોય, કોઈ પૈસા આપીને મને ખરીદી લે તો પણ એ ફોટાનું સ્થાન તો એ ન જ લઈ શકે, એવું મારું માનવું છે. હવે રેખા ગુપ્તાએ મોદી ભક્તિ કરવા આંબેડકર અને ભગતસિંહનું હળહળતું અપમાન કર્યું છે એવું મારું માનવું છે. તમને શું લાગે છે? કોમેન્ટ કરીને જણાવો. સાથે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, પછી મજા કરો. ભારત માતા કી જય.